દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની રાજનેતાઓ દ્વારા વિજયભવના આશીર્વાદ લેવા આવતા હોય છે, ત્યારે જુનાગઢ ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પણ તેમાંથી બાકાત રહ્યા નથી. સ્થાનિક સોમપુરા બ્રહ્મ સમાજના આગેવાન અને બ્રાહ્મણો દ્વારા જૂના સોમનાથ મહાદેવ મંદિર ખાતે નરેન્દ્ર મોદીના અબકી બાર 400 પારના નારાને સાર્થક કરવા તેમજ જૂના સોમનાથ મહાદેવ ખાતે વિશેષ પૂજા અને અભિષેક કરવામાં આવ્યો હતો. સોમનાથ મહાદેવને સંકલ્પ કરવામાં આવ્યો હતો.
તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ લીધો છે, અબકી બાર 400 પાર. શું કામ અબકી બાર 400 પાર એ આપણે સૌ સનાતનીઓ સમજીએ છીએ. સનાતન ધર્મની રક્ષા માટે અને આપણો ભારત દેશ છે એ સંસ્કૃતિની પરંપરા જાળવી શકે અને હિન્દુ રાષ્ટ્ર બને તેના માટે અબકી બાર 400 પારનો આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીએ જે સંકલ્પ લીધો છે એ સંકલ્પને સાકાર કરવા માટે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા અહીં જૂના સોમનાથ મંદિરે મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું હતું.
સોમનાથ મુકામે જૂના સોમનાથ મંદિરે સોમનાથ સોમપરા તીર્થ પુરોહિતો દ્વારા જ્યારે જ્યારે આ દેશને સંકટ આવ્યું ત્યારે અને આ દેશ હિતમાં જ્યારે જ્યારે અહીંયાના સોમપુરા તીર્થ પુરોહિતો દ્વારા જે સંકલ્પો કરવામાં આવ્યા છે એ હંમેશા પૂરા થયા છે. અને સોમનાથની ભૂમિ છે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલે પણ સંકલ્પ કર્યો તો એ પણ પૂરો થયો. જ્યારે અડવાણીજી ભગવાન રામચંદ્રજીની મંદિર માટેની રથયાત્રા લઈ અને સમગ્ર દેશમાં ઘૂમ્યા હતા, એ સંકલ્પ થયો ત્યારની એ સંકલ્પ પણ પૂરો થયો.
Deepak Joshi, Mahadev news, Gir Somnath.